જામનગરની જેટકો કંપનીમાં રાજ્યભરના ઉમેદવારોનો જમાવડો થયો છે. લાઈન મેન એપ્રેન્ટિસની ભરતીમાં ઉમેદવારો ઉમટી પડ્યા. 400થી વધુ ઉમેદવારો ભરતી પ્રક્રિયામાં ભાગ લેવા ઉમટી પડ્યા છે. માત્ર 3 જિલ્લામાંથી ઉમેદવારો બોલાવ્યા હોવાનો જેટકોનો દાવો છે. રાજ્યભરમાંથી આવેલા ઉમેદવારોમાં જેટકો સામે ભારોભાર રોષ છે. ભરતી જાહેરાતમાં ક્યાંય 3 જિલ્લાનો ઉલ્લેખ જ નથી. ઘરના પૈસા ખર્ચી દૂરથી આવેલા ઉમેદવારોને પરત જવા જેટકોએ જણાવ્યું છે.
અમે જે નોટિસમાંથી બહાર પડી એ નોટિસમાંથી અમે અહીંયા આવ્યા, એમાં ખુલ્લો ઓપનલી આમ ઉલ્લેખ કરેલો છે કે ડોક્યુમેન્ટ તમારે જે પોલ ટેસ્ટ કરવા માંગતા હોય એ રૂબરૂ આવીને ડોક્યુમેન્ટ લઈને આવીને અહીંયા રૂબરૂ આવી જાય. પછી એમાં કઈ ઉલ્લેખ નથી કર્યો કે પોરબંદર જિલ્લો કે જામનગર અને દ્વારકાનો એનો જિલ્લો છે, એ ત્રણ જિલ્લાનો ઉલ્લેખ નથી કર્યો. અત્યારે અમે આવ્યા છે તો એમ કહે છે કે ત્રણ જિલ્લાવાળાને અમે બોલાવેલા છે. તો એ નોટિસની અંદર નોંધ તો કરવી જોઈએ ને કે આ ત્રણ જિલ્લાવાળાને અમે બોલાવેલા છે. અને એ લોકો એમ કે સોશિયલ મીડિયા છે કે અમે થોડા વાયરલ કરીએ છીએ. અને અત્યારે પાછું નોટિસમાં એને જિલ્લા ત્રણ જિલ્લાની નોટિસમાં સ્ટીકર ચોંટાડી દીધું જેમાં ત્રણ જિલ્લાનું નામ છે. અને અમને એમ કે છે કે અમારો મુદ્દો નથી, તમે જતા રહ્યો પાછા. અમે અત્યારે આવ્યા છીએ 400 થી 500 લોકો છીએ. એમાં સુરેન્દ્રનગર, અરવલ્લી, ભાવનગર છે, પછી બોટાદ છે, પછી મહેસાણા છે.
જે અમને નોટિસ મળેલી છે કે જેટકો કંપનીમાં આજે ઇન્ટરવ્યુ છે. ઓપન ભરતીમાં આવેલ બધા છોકરાને આજે ન્યાય જોવે એટલે જોવે. પોલ ટેસ્ટ માટે અમને બોલાવ્યા હતા આજે જામનગર. એ કહે છે જતા રહો અહીંયાથી, આજે કોઈ ટેસ્ટ છે જ નહીં. આ બધા આવ્યા છે તો શું કરશે?
અને આ મુદ્દે સંવાદદાતા નથુ જોડાયેલા છે. નથુ, જામનગરમાં જેટકો કંપની સામે ઉમેદવારોમાં બારોબાર રોષ છે. ઉમેદવારો શું કહી રહ્યા છે, શા માટે તેઓ ગુસ્સે છે એટલા કંપની સામે?
ધ્રુવિશા, જામનગર જેટકો દ્વારા એપ્રેન્ટિસની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને એ અંતિમ પ્રક્રિયા એટલે કે આજે ભરતી પ્રક્રિયાનો અંતિમ દિવસ એટલે કે આજે ટેસ્ટનો અંતિમ દિવસ છે, ત્યારે રાજ્યભરમાંથી જે ઉમેદવારો છે તે ઉમટી પડ્યા છે જામનગર ખાતેના જેટકો મથક ખાતે. જોઈ શકાય છે આ ઉમેદવારો છે કે જેઓને જે જિલ્લા બહારના છે એટલે કે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાઓ માટેની જેટકોનું કહેવું એવું છે કે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાઓ છે જે દ્વારકા, જામનગર અને પોરબંદરના ઉમેદવારો માટે જ ભરતી પ્રક્રિયા હતી, પરંતુ જે ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવી હતી તેમાં ક્યાંય એવો ઉલ્લેખ નહોતો કે આ ત્રણ જિલ્લા માટેની ભરતી પ્રક્રિયા છે, જેને લઈને આજે આ અંતિમ તારીખ હોય અને ઉમેદવારો જે છે તે ભરતી પ્રક્રિયામાં આવ્યા છે. રાજ્યભરમાંથી લગભગ 400 થી 500 ઉમેદવારો આવ્યા છે, પરંતુ જેટકો દ્વારા માત્ર ત્રણ જ જિલ્લાના ઉમેદવારોની હાલ ટેસ્ટ ડ્રાઈવ છે તે ચાલુ કરવામાં આવી છે, તેની કસોટી ચાલુ છે. તો બીજી તરફ આ અન્ય જિલ્લાઓમાંથી આવેલા ઉમેદવારો છે કે જેઓ આજે કચેરી સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને જવાબ માંગી રહ્યા છે કે અમને જો આ ત્રણ જિલ્લાની ભરતી પ્રક્રિયા હતી તો શા માટે બોલાવવામાં આવ્યા અને શા માટે ભરતી પ્રક્રિયામાં એવો ઉલ્લેખ કરવામાં ન આવ્યો. આપણી સાથે ઉમેદવાર જે હાજર છે કે જે ભરતી પ્રક્રિયામાં સામેલ થવા આવ્યા છે, શું તમારો મુદ્દો છે, ક્યાંથી આવ્યા છો અને કેવો રોષ છે?
મારું નામ જયદેવ છે. હું આણંદ જિલ્લામાંથી આવ્યો છું. હું 2 દિવસથી મારું 300 કિલોમીટરથી હું અહીંયા આવ્યો છું. હું અહીંયા આવીને મેં અહીંયા અમને જે કોલ લેટર મળ્યો છે એમાં કોઈ પણ જાતના જિલ્લાનો કે કોઈ પણ જાતના જિલ્લાનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી કે આ જિલ્લાઓ પૂરતી પ્રક્રિયા કરવામાં આવી છે. અને અહીંયા અત્યારે અમે આવ્યા છે તો અમારા પ્રશ્નોનો કોઈ પણ જાતનો સંતોષકારક જવાબ મળ્યો નથી.
અચ્છા, તમે ક્યાંથી આવ્યા છો અને તમને કચેરી દ્વારા શું કહેવામાં આવ્યું છે?
મારું નામ છે બારિયા રાજેશભાઈ સુરજભાઈ. હું મહીસાગરથી આવું છું અને અમને અહીં ભરતી પ્રક્રિયા એવી પણ ઓપન ભરતી પ્રક્રિયા પાડવામાં આવી હતી અને અમને અહીં બોલાવવામાં આવી અને અમને કોઈ પ્રશ્નનો કોઈ જવાબ આપવામાં આવ્યો નહીં.
અચ્છા, કચેરી દ્વારા હમણાં તમે સાહેબોને મળ્યા, રજૂઆતો કરી, કચેરી દ્વારા તમને શું કહેવામાં આવ્યું છે?
અમને એમ કહેવામાં આવે છે કે જો અમરેલી જિલ્લાની કચેરી હોય કદાચ તો એનો નિયમ અલગ હોય છે અને આ જામનગરની જે કચેરી છે એનો નિયમ અલગ છે. તો આવો શું જિલ્લા જિલ્લા વાઇઝનો અલગ કચેરીના નિયમો બધા પાડેલા છે. જો અમારા ભાવનગર છે તો અમે અમારી ભાવનગરની રીતે અમારા નિયમ બહાર પાડી દેશું. તો શું એવું ચાલશે કે આ વિદ્યાર્થીઓ બધા બીજા જિલ્લાના આવે છે તો એનો શું કરવું? હવે સુરેન્દ્રનગર વાળા આવે છે તો એ બધાને શું કરવું? દાહોદ વાળા આવે છે, બીજા અલગ અલગ જિલ્લાના આવે છે તો એ બધાને શું કરવું અમારે? અમે જવાબ
તમને ભરતી પ્રક્રિયાની ક્યાંથી જાણ થઈ હતી અને ભરતી પ્રક્રિયાના નિયમોમાં શું ઉલ્લેખ કર્યો હતો?
ભરતી પ્રક્રિયામાં અમને ઓનલાઈન જે બધા આપણે મીડિયા છે એટલે મીડિયામાં તો જાહેર થઈ જ જાય કે ભરતી આ બહાર પડે છે, મીડિયા દ્વારા જ આવે છે. પાછા એમ અમને એમ કે છે મીડિયા દ્વારા બહાર તો પડે જ તે, કઈ અમે બહાર નથી પાડતા. ભાઈ એ બહાર ન પડે પણ અમે તો બહાર પાડી નોટિસ, અમે એમાં જોયું કે અંદર ડોક્યુમેન્ટ લઈને જે પોલ ટેસ્ટ માટે જામનગર આવી જજો અને 9 વાગ્યાનો ટાઈમ ને 25 તારીખ આજની હતી, અમે આવી ગયા. પછી અહીંયા આવીને એમ કે છે કે 3 જિલ્લાનો ખાલી આ એપ્રેન્ટિસની ભરતી રાખેલી છે, તો અમારે શું કરવું? તો એને નોંધ તો લેવી જોઈએ કે જામનગર, પોરબંદર, ઓલા પોરબંદર ને દ્વારકાવાળાની જે ભરતી રાખેલી છે તો એને નોંધ તો દેવી જોઈએ કે આવી રીતે અમે 3 જિલ્લાની ખાલી કરેલી છે તો બીજા જિલ્લાના તો વિદ્યાર્થી હેરાન ના થાય. અમે જો એક એક દિવસથી નાઇટ આખી જાગીને અહીંયા આવેલા છે તો અમારે શું કરવું? અત્યારે 5 કલાકથી અમે ભૂખ્યા અને તરસ્યા છીએ તો અમારે હવે શું કરવું? કે અમે પાણી પીવાનું અમે કીધું તો અમને એમ કીધું કે બહાર જ્યાં હોટલ છે ત્યાંથી પીવો. તો આવી તો વ્યવસ્થા સરકાર પાસે કે આટલા પૈસા નથી કે આજે વ્યવસ્થા પાણીની નથી કરી શકતા.
ધ્રુવિશા, રોષ જોવા મળી રહ્યો છે કારણ કે જેટકો દ્વારા માત્ર 3 જિલ્લાની ભરતીયાનું કહેવાયું છે, પરંતુ રાજ્યભરમાંથી 400 થી 500 ભાઈઓ બહેનો ઉમટી પડ્યા છે અને તેના માટેની પણ કોઈ વ્યવસ્થા ન હોવાનું હાલ ઉમેદવારો કહી રહ્યા છે. ઉમેદવારો રોષે ભરાયા છે તો સાથે સાથે અધિકારીઓનું જે બયાન છે તેની સામે પણ રોષ દર્શાવવામાં આવી રહ્યો છે. જી ધ્રુવિશા.
જી નથુ, જોડાવા બદલ આભાર આપનો.